નોકરી મળી રહી નથી, ઘરમાં હંમેશા આર્થિક તંગી રહે છે, તેના માટે જ્યોતિષશાસ્ત્રમાં ઘણા પ્રકારના ઉપાય બતાવવામાં આવ્યા છે. એવો જ એક ઉપાય નાનકડી ઇલાયચીનો પણ છે, જે લોકોને નોકરી મળી રહી નથી. નાની ઇલાયચીનો ઉપયોગ કરવાથી તેમની આ પરેશાની દૂર થઈ શકે છે. ચૂપચાપ ઘરમાં આ જગ્યા પર મૂકી દો ઈલાયચી, જીવનમાં આવવા લાગશે અપાર ધન. ઇલાયચીના આ ઉપાયોથી દૂર થશે નોકરીની સમસ્યા તથા આર્થિક તંગીથી મળશે પ્રગતિ. નાનકડી ઈલાયચી જ્યાં ખાવાનો સ્વાદ વધારે છે તો બીજી તરફ સ્વાસ્થ્ય માટે પણ કારગર છે. તેના સેવનથી ઘણા પ્રકારની શારીરિક સમસ્યાઓ દૂર થાય છે. જ્યોતિષશાસ્ત્રમાં નાનકડી ઇલાયચીના કેટલાક આસાન ઉપાયો વિશે જણાવ્યું છે, જેને કરવાથી તમારું જીવન સરળ થઈ જશે. નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આ વિડીયો શરૂ કરતા પહેલાં મારી આપ સૌને વિનંતી છે કે આ વિડીયો અંત સુધી અવશ્ય સાંભળજો તથા વિડીયોને દરેક વ્યક્તિ સુધી જરૂરથી શેર કરજો અને વિડીયોને લાઈક કરી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, વિડીયોને શરૂ કરીએ. સ્વાદ અને સુગંધથી ભરપૂર એલચીનું સેવન કરવાથી સ્વાસ્થ્યને ઘણા ફાયદા તો થાય જ છે અને તેની મદદથી ભાગ્ય પણ ચમકે છે. નાની ઈલાયચી સાથે અનેક પ્રકારના ઉપાયો જોડાયેલા છે, જેનાથી તમારા સિતારા ઊંચાઈએ પહોંચી જાય છે અને તમને દરેક ક્ષેત્રમાં સફળતા મળવા લાગે છે. ઘણા લોકો ઈલાયચી સાથે સંબંધિત આ ઉપાયો સરળતાથી કરી શકે છે અને તેમના જીવનને સુધારી શકે છે. એલચી સંબંધિત ટિપ્સ: પૈસામાં રહેશે બરકત. તમારી બેગ અથવા પર્સમાં 5 નાની એલચી રાખો. એવું કરવાથી તમારું પર્સ ક્યારેય ખાલી નહીં થાય અને હંમેશા ભરેલું રહેશે. પર્સ ઉપરાંત તમે તમારી તિજોરીમાં એલચી પણ રાખી શકો છો. જો કે તમારે તેમાં સમાંતરે એલચી બદલતા રહેવું. સુંદર પત્ની મેળવવા માટે. સુંદર પત્ની મેળવવા માટે 5 ઇલાયચી લઈને પીળા કપડામાં બાંધીને કોઈ ગરીબને દાન કરી દેવી. ગુરુવારના દિવસે આ ઉપાય કરવાથી તમને સુંદર પત્ની મળશે. પ્રગતિ મેળવવા માટે, ઈચ્છિત નોકરી મેળવવા અને જીવનમાં પ્રગતિ કરવા માટે દરરોજ રાત્રે સૂતી વખતે તમારા પલંગની નીચે એક ઇલાયચી રાખો અને સવારે આ ઇલાયચી કોઈ ગરીબ અથવા ભિખારીને આપો. તમને જોઈતી નોકરી અથવા તમે જે વસ્તુ મેળવવા ઈચ્છો છો તેના મળે ત્યાં સુધી આ ઉપાય કરો. સારા માર્ક મેળવવા માટે ભિખારીને એલચીનું દૂધ પીવડાવવાથી તમારા પર માતા સરસ્વતીની કૃપા વરસશે અને તમે પરીક્ષામાં સારા માર્ક્સ મેળવશો. તમે ફક્ત આ ઉપાય સતત 7 સોમવાર કરો અને દૂધમાં એલચી ઉમેરી દો અને આ દૂધ કોઈ ભિખારીને પીવડાવો. આ ઉપાય કરવાથી તમને મા સરસ્વતીની કૃપા પ્રાપ્ત થશે. આ સિવાય ગુરુવારે સાંજે પીપળના ઝાડની પાસે 2 નાની એલચી ચડાવવામાં આવે તો શિક્ષણ ક્ષેત્રે પ્રગતિ થાય છે. સતત 3 ગુરુવાર સુધી આ ઉપાય કરવાથી તમે સૌથી અઘરી પરીક્ષા પાસ કરી શકો છો. સુખી દાંપત્ય જીવન. જો પત્નીનો પતિ તેની સાથે યોગ્ય વ્યવહાર ન કરતો હોય તો આવી પત્નીઓએ રવિવારે પોતાની પાટલીમાં ઇલાયચી બાંધવી જોઈએ અને આ મંત્રનો જાપ કરવો જોઈએ. ઓમ સમ સમોહનાય ફટ સ્વાહા. ઇલાયચીને આખો દિવસ પાટલીમાં બાંધીને રાખો અને બીજા દિવસે એટલે કે સોમવારે આ ઈલાયચીને ચા કે દૂધમાં નાખીને તમારા પતિને પીવા આપો. આ ઉપાયો કરવાથી તમારા પતિનું તમારા પ્રત્યેનું વર્તન યોગ્ય રહેશે. કાર્યમાં સફળ થવા માટે જ્યારે પણ તમે કોઈ મહત્વપૂર્ણ કામ માટે બહાર જાઓ તો સૌથી પહેલાં ઈલાયચી ખાઓ અને ખાતી વખતે શ્રી શ્રી બોલો. ઈલાયચી ખાતા જ તમારા કામ માટે ઘરની બહાર નીકળો અને પાછું વળીને ના જોવું. આ ઉપાયો કરવાથી તમે જે કાર્ય કરવાનું નક્કી કર્યું છે તેમાં ચોક્કસપણે સફળ થઈ જશો. મિત્રો, વિડીયોને લાઈક, શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં, જેથી ભગવાન શ્રી કૃષ્ણ અને મહાદેવની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. અને મિત્રો, તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો તિલક gujarati story ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.